આમોદ સ્થિત ચામડીયા હાઈસ્કૂલ ખાતે વોલીબોલ ટુર્નામેન્ટ યોજાઈ વિજેતા ટીમને ટ્રોફી એનાયત કરાઈ મોટી સંખ્યામાં વોલીબોલ રસિયાઓ ઉમટી પડ્યા હતા ભરૂચ જિલ્લાના આમોદ સ્થિત ચામડીયા હાઈસ્કૂલના મેદાનમાં વોલીબોલ ટુર્નામેન્ટ યોજાઈ હતી ચાળીસ વર્ષથી શબનમ સ્પોર્ટસ ક્લબ દ્વારા વોલીબોલ ટૂર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે ગુજરાતમાંથી ટોપ લેવલની આઠ સિલેક્ટેડ વોલીબોલ ટીમોનું આયોજન કરવામાં આવ્યું હતું નિર્ણયના ડાંગ જિલ્લાની કૌશિકભાઈ જાદવની ટીમ અને તાપી જિલ્લાની ભીખાભાઈ બોડીયાદની ટીમનો ફાઇનલ મેચમાં મુકાબલો યોજાયો હતો ભારે રસાક્ષી બાદ ભીખાભાઈ બોડીયાદની ટીમ વિજેતા બની હતી વિજેતા ટીમ અને રનર્સઅપ ટીમને ટ્રોફી આપી રોકડ રકમનું ઇનામ એનાયત કરવામાં આવ્યું હતું વોલીબોલ ટુર્નામેન્ટ જોવા માટે ભરૂચ જિલ્લામાંથી આમોગ તિલક મેદાન ખાતે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું શબનમ સ્પોર્ટ્સ ક્લબના પ્રમુખે સંદેશ આપ્યો હતો કે આ ટૂર્નામેન્ટનું મુખ્ય હેતુ હિન્દુ મુસ્લિમ સમાજમાં ભાઈચારો અને એકતા કેળવવા માટેનો છે તેમ તેઓએ જણાવ્યું હતું ગુજરાતમાંગથી સુરત નવસારી વલસાડ ડાંગ તાપી વાપી જેવા અનેક જિલ્લાઓમાંગથી ટોપ લેવલની આઠ સિલેક્ટેડ ટીમનો સમાવેશ કરવામાં આવ્યો હતો આ વોલીબોલ ટૂર્નામેન્ટ શબનમ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા પોતાના ખર્ચે ચાળીસ વર્ષથી રમાડવામાં આવી રહી છે અત્રે ઉલ્લેખનીય છે કે ચાલીસ વર્ષથી આમોદ ચામડીયા હાઈસ્કૂલ ખાતે વોલીબોલનું ટૂર્નામેન્ટનું આયોજન ફક્ત શબનમ સ્પોર્ટ્સ ક્લબના પ્રમુખ મહેબૂબ કાકુજી અને તેમની ટીમ દ્વારા કરવામાં આવે છે જ્યારે અહીંયા નેશનલ લેવલની ટીમો પણ અવારનવાર આવે છે જેમ કે રાજસ્થાન મહારાષ્ટ્ર પંજાબ હરિયાણા મધ્યપ્રદેશ ગુજરાત જેવા અનેક રાજ્યોમાંથી વોલીબોલ ટૂર્નામેન્ટ રમવા માટે ટીમો આવે છે અને ઉલ્લાસભેર એકતાની સાથે જાણે તહેવાર હોય તેવી રીતના અહીન્યા વોલીબોલ ટુર્નામેન્ટ રમાડવામાં આવે છે આ પ્રસંગે ખાસ ઉપસ્થિત ભરૂચ દુભધારા ડેરીના ચેરમેન અને નર્મદા જિલ્લાના ભાજપા પ્રમુખના પુત્ર ભરૂચ દુભધારા ડેરીના ડિરેક્ટર સાગરભાઈ પટેલ અમુક શહેર ભાજપ પ્રમુખ વેપારી એસોસિએશન સહિતના આગેવાનો અને અનેક ગામડાઓમાંથી લોકો વોલીબોલ ટુર્નામેન્ટ જોવા માટે ઉમટી પડ્યા હતા સૌથી પેલા તો શું નામ તમારું મહેતુબ ભાઈ કાકુજી મારું નામ છે ટુર્નામેન્ટ તમે કેટલા વર્ષોથી રમાઈ રહ્યા છો અને આનો જે મુખ્ય હેતુ છે તે શું છે લગભગ 40 વર્ષથી આ ટુર્નામેન્ટ અમે સતત કરી લાગેલા છે કોરોના દરમિયાન કોરોના વખતે ગવર્નમેન્ટ તરફથી અમને નાનો ઓર્ડર હતો એટલે દરમિયાન 3 વર્ષ અમે આ ટુર્નામેન્ટ બંધ રાખેલી આ ટુર્નામેન્ટનો મુખ્ય આશય ભાઈચારો કેળવવા માટે છે અને સ્પોટ

ટોટલી અમારું સબન ક્રિકેટ સ્પોટ બંડર છે તે ભોગવી રહેલું છે ગુજરાત ફેડરેશન હજુ સુધી ચાલીસ વર્ષથી અમે ટુર્નામેન્ટ કરતા જ્યારે આ ગામડા લેવલ પર આટલી મોટી ટુર્નામેન્ટ થતી હોય તો મારે ગવર્મેન્ટમાં જે કઈ ફેડરેશન પ્રમુખ છે મારો એમને રિક્વેસ્ટ છે મારો એમને આગ્રહ છે કે અમારો સમાવેશ કરે જેથી કરીને આ ગામડા લેવલનું Bixse